પથ પર મોનાર્ક કોમ્પલેક્ષ માં કાયઝર વર્લ્ડ નામે કંપની શરૂ કરી લોકોને લોભામણી સ્કીમ આપી ફુલેકો ફેરવનારા ડિરેક્ટરો પૈકી ત્રણ વર્ષથી નાસ્તા ફરતા આરોપીઓની ઇકો સેલ પોલીસે ધરપકડ કરી છે કાલ ગૌરવ પથ પર મોનાક કોમ્પ્લેક્સના ચોથા માળે કાઈઝર વર્લ્ડના નામે કંપની શરૂ કરી હતી કેવિન જનક બ્રહ્મભટના નામે ભાડા કરાર કરી ઓફિસ ભાડેથી લેવાઈ હતી આ કંપનીના ડિરેક્ટરોએ રૂપિયા ચોવીસો ભરીને મેમ્બરશિપની સ્કીમ આપી હતી આ ઓફર અંતર્ગત બે વર્ષમાં રૂપિયા એક લાખ બાર હજાર ઘર બેઠા કમાઈ શકો છો એવી લોભામણી જાહેરાત આપવાથી તે સભ્ય આ રૂપિયા બે હજાર ચારસો લઈ કંપનીના પ્રતિનિધિને મોકલી શકશે એવી પણ સ્કીમ અપાઈ હતી બે હાજર ચારસો રૂપિયાના બદલામાં સભ્યને પોઈન્ટ રૂપે ડિજિટલ યુરો એટલે કે રૂપિયા બારસો તેના આઈડી ખાતામાં

જે અનિલ સુરેશભાઈ શર્મા તેમજ આરોપી નંબર પાંચ વિપુલ શિવજીભાઈ બાવીસ પકડી નામદાર કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ પીએસઆઈ સોલંકી સાહેબનાઓ કરતાં વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે આ આરોપીઓ કંપનીના ડિરેક્ટર છે અને તેઓ ચોવીસો રૂપિયા ભરી અને તેના એક લાખ બાર હજાર જેવા સમથિંગ એમાઉન્ટ આપવાની વાત કરી અને તેવી લોભામણી જાહેરાત આપીને પંદર સી જેટલા માણસોનું છેતરપિંડી કરેલી છે તેઓ પોતાના શરમનામાં અને રહેઠાણની જગ્યા તેમજ જે વેપાર ધંધો કરતા હતા તે અલગ જગ્યાએ કરી અને નાસ્તા પડતા હતા